મિત્રો, આપણે ઘણી બધી એવી આદતો હોય છે કે જેના કારણે આપણા ઘરમાં ગરીબી આવતી હોય છે. આવી આદતો નાના બાળકથી લઈને મોટા વડીલને જાણતા અજાણતા પડી ગયેલી હોય છે. તો ખાસ આ વિડીયોમાં અમે આપને 15 એવી આદતો વિશે જણાવીશું જે વાસ્તુશાસ્ત્ર મુજબ તમને દિવસે ને દિવસે ગરીબ બનાવે છે. તે આદત ખરેખર તમારે છોડી દેવી જોઈએ. ખાસ મિત્રો, આપણા દાદા દાદી હતા તે આપણને અમુક આદતથી ટોકતા હતા, પરંતુ આપણને તે સારું લાગતું ન હતું. પણ જો આપણને વાસ્તુ મુજબ જોવા જઈએ તો આવી આદતો આપણા પરિવાર માટે ખૂબ જ ખરાબ દિવસો લાવી શકે છે. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું તેવી આદતો જો આપની હશે તો તે આદત આજથી જ સુધારી લેજો. મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી બનશે, તો ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળજો. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં એકવાર વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. હંમેશા જોવામાં આવે છે કે જમ્યા પછી લોકો હાથ થાળીમાં ધોવે છે, પરંતુ થાળીમાં હાથ ધોવાથી આપણું નસીબ નબળું થાય છે. વાસણમાં હાથ ધોવાથી આર્થિક સ્થિતિ નબળી પડે છે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય પણ બગડવા લાગે છે. જેથી હંમેશા જમ્યા પછી તમારે હાથ થાળીમાં ના ધોવા જોઈએ. આ આદત વાસ્તુ મુજબ સારી માનવામાં આવતી નથી. ઘણા લોકો બપોરે સૂવે તો સાંજ સુધી સૂતા જ રહે છે. આવું કરવાથી તમારું શરીર તેમજ તમારું ભાગ્ય નબળું પડે છે, તેમજ તમારું સ્વાસ્થ્ય પણ નબળું પડે છે. હંમેશા બપોરે સૂવાની આદત હોય તો માત્ર 1 કલાક જ સૂવું જોઈએ. રાતે સુધી અથવા તો સાંજ સુધી સૂનારા વ્યક્તિનું જીવન પણ ઓછું હોય છે. મિત્રો, ઘણા લોકો પલંગ પર બેસીને નાસ્તો કરતા હોય છે અથવા તો જમતા હોય છે. આ આદતના કારણે ઘરમાં લક્ષ્મીજીના વાસ થતો નથી, તેમજ ઘર દિવસે ને દિવસે ગરીબ થતું જાય છે. જેથી ભોજન અને નાસ્તો હંમેશા નીચે બેસીને કરવો જોઈએ. સૂવાની જગ્યા પર ક્યારેય પણ નાસ્તો ન કરવો જોઈએ.
ઘણા લોકો સવારે મોડે સુધી સૂતા રહે છે, પરંતુ મોડે સુધી સૂવાથી તમારા ભાગ્યના દરવાજા હંમેશા માટે બંધ થાય છે. ખાસ પ્રયત્ન કરો કે તમે સૂર્યોદય તે પહેલાં ઉઠી જાઓ, જેનાથી તમારા કિસ્મતના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે તેમજ આપ જીવનમાં પ્રગતિના પંથે ચાલી શકશો. મોડે સુધી સૂનારા લોકોના ભાગ્ય પણ સૂતા રહે છે. ઘણા લોકોને સતત બોલવાની આદત હોય છે. આ આદતના કારણે તેની સમાજમાં કોઈ પણ જગ્યાએ કદર થતી નથી. જે પણ લોકો સતત બોલીએ જ કરે છે તેનું સમાજ સાંભળતો નથી. તેટલા માટે આપ જેટલું ઓછું બોલશો તેટલી જ તમારી કદર વધશે અને તમારા શબ્દોનું મહત્ત્વ વધી શકશે. ઘણા લોકો ખાટલા અથવા તો ખુરશી પર બેઠા બેઠા પગ હલાવતા હોય છે, તો તે આદતને પણ વાસ્તુ મુજબ શુભ માનવામાં આવતી નથી. જે વ્યક્તિ બેઠા બેઠા સતત પગ હલાવતા રહે છે તેના આવનારા સમયમાં ખૂબ જ સંકટનો સામનો કરવો પડે છે. જેથી બેઠા બેઠા પગ હલાવ્યા કરવું તેને શુભ માનવામાં આવતું નથી. મિત્રો, હંમેશા જોવા મળે છે કે જમ્યા પછી ઘણા લોકો હેઠા વાસણ મૂકી રાખે છે. આવું કલાકો સુધી કરે છે, પરંતુ આવી આદતને વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવતી નથી. જે ઘરમાં મોડે સુધી વાસણ પડ્યા રહે છે અથવા તો રસોડામાં વાસણ પડ્યા જ રહે છે તો તે ઘરમાં ધન ધાન્યનો અભાવ થાય છે તેમજ ગરીબી આવવા લાગે છે. તેમજ સમગ્ર પરિવાર પર રાહુ કેતુની પણ ખરાબ અસર જોવા મળે છે. આ એક કડવું સત્ય છે કે ઘણા લોકો સ્ત્રી પાછળ પાગલ જોવા મળે છે તેમજ હંમેશા કોઈ પણ સ્ત્રીને જોતા ખરાબ વિચારો કરવા લાગે છે, પરંતુ ચાણક્યના દરેક પુસ્તક અને વાક્ય મુજબ આવા પુરુષો હંમેશા વિનાશને નોતરે છે તેમજ જીવનનો કોઈ પણ પ્રકારની પ્રગતિ કરી શકતા નથી. પ્રગતિ થઈ એટલે વ્યક્તિ શૂન્ય પર આવીને ઊભો રહે છે અને અમીર થયેલો વ્યક્તિ ગરીબ થઈને ઊભો રહે છે. જેથી હંમેશા તમારી નજરને પવિત્ર રાખો. કોઈ પણ સ્ત્રી જ્યારે પોતાના પતિથી વાતો છુપાવવા લાગે છે ત્યારે તેના જીવનમાં વિનાશ ખૂબ નજીક હોય છે અને તેમનું જીવન પણ ટૂંક સમયમાં વેરવિખેરથી કંગાળ પણ હોય છે. કોઈ પણ સ્ત્રીએ ક્યારેય પણ કોઈ વાત પોતાના પતિથી છુપાવવી નહીં.
ઘણા લોકોને ઊંધા પડીને સૂવાની આદત હોય છે, પરંતુ શાસ્ત્રો મુજબ આદતને શુભ માનવામાં આવતી નથી. ઊંધા પડીને સૂનારા લોકો સમયથી પહેલાં જ ઘરડા થતા જોવા મળે છે. જેથી તમે જ્યારે પણ સૂવો તો ખાસ આ બાબતનું ધ્યાન રાખવું. આજકાલ લોકો દરેક વાત પર જૂઠું બોલ્યા કરે છે, તે પછી મોબાઈલ પર હોય કે રૂબરૂ હોય, તરત જૂઠું બોલનારા લોકો હંમેશા આવનારા સમયમાં સંકટનો સામનો કરે છે અને કુદરતી રીતે તેમની સાથે ભાગ્ય પણ સાથ આપતો નથી. જેથી કરી હંમેશા સત્યનો સ્વીકાર કરો અને સત્ય બોલો. સૂવાના સમય પર હંમેશા ખાતરી કરો કે તમારું મુખ સૂર્યોદય બાજુ રહે અર્થાત સૂર્ય જ્યાંથી ઉગી રહ્યો છે તે દિશા બાજુ રહે, જેથી તમને ખૂબ જ સારી નીંદર આવશે. તેમજ શાસ્ત્ર પ્રમાણે આ આસનમાં સૂવાથી તમારું જીવન પણ સુખી રહે છે, તેમજ કોઈ પણ પ્રકારની બાધાઓ આવશે નહીં. શાસ્ત્રમાં આ રીતે સૂવાની આદતને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ તમે તમારી ધર્મપત્નીને જેટલી નવી વસ્તુ અથવા તો તેની પસંદગીની વસ્તુ લઈ આપશો તો લક્ષ્મીજી તમને તેટલું જ ધન દોલત આપતા સમયમાં બમણું કરીને આપશે. આ એક સત્ય વાત છે કે તમે તમારા ઘરની લક્ષ્મીને જેટલી ખુશ રાખશો તેટલું જ લક્ષ્મી માતાજી તમને બમણું ધન કમાવાની શક્તિ આપશે. જેથી ઘરની સ્ત્રીને ક્યારેય પણ નજર નારાજ કરવી નહીં, તેમજ તેની પસંદગીની વસ્તુઓ તેમને આપવાની પૂરતી કોશિશ કરવી. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો એકવાર વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના. મિત્રો, આપની ચેનલ પર આવા સરસ મજાના બાકીના પણ વિડીયો આપવામાં આવ્યા છે, તો એકવાર ચેનલ પર જઈને બાકીના વિડીયો પર નિહાળજો. વિનંતી. ફરી મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.